Navsari માં પૂર્ણા નદીમાં થયેલ દુર્ઘટનાજનક અકસ્માતના મામલે બે લોકોના પાણીમાં ડૂબી જવાથી મોત થયા છે, જ્યારે એક ગર્ભવતી મહિલાનું મોત થયું છે અને એક યુવાનનું મોત થયું છે, જે એક મહિલાનું દિયર હોવાનું સામે આવ્યું હતું. મળતી માહિતી મુજબ પૂર્ણા નદીમાં ડૂબવાથી મોતને ભેટેલી બાવીસ વર્ષીય આરતી શેખલિયાને ત્રણ મહિનાનું ગર્ભ હતું, જ્યારે તેના દિયર પચીસ વર્ષીય કલ્પેશ હસમુખ શેખલિયાના લગ્નને માત્ર બાર મહિના થયા હતા. મૃતક આરતી શૈલેષ શેખલિયાએ ત્રણ મહિનાનું ગર્ભ ધારણ કર્યું હતું અને આ દરમિયાન જ આ દુઃખદ ઘટના બની હતી.
જે લોકો સવારે આઠ વાગ્યાના સુમારે કપડાં ધોવા માટે ત્યાં આગળ ગયા હતા. ત્રણ જણ ગયા હતા અને પાછળથી એક જ પરિવારના ટોટલ પાંચ જણ હતા. એમાંથી બે જણનું પાણીમાં ગરકાવ થવાથી મૃત્યુ થયું છે. એક છોકરી હતી અને એક છોકરીનો દિયર હતા. એ પહેલાં દિયર જે હતા તે પાણીમાં નાહવા માટે પડ્યા, એને તરતા આવડતું ન હતું અને તેને બચાવવા માટે એની ભાભી, એ જે છોકરી છે તે પાછળથી એને બચાવવા માટે અંદર પડી, તે પણ અંદર પાણીમાં ગરકાવ થઈ ગઈ.